lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું શું ન કરવું. તારીખ 24/2/2025 સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે પોતાના મનના વિચારો સકારાત્મક રાખવા જોઈએ અને શિવજીની પૂજા અવશ્ય કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈના બી કામ માટે ખોટી ગવાહી આજે આપવી નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે ભગવાન શિવના દર્શન કરવા જોઈએ, ભગવાન શિવની આરાધના કરવી જોઈએ, દર્શન કરવા જોઈએ ને પછી આજનું કામ શરૂ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ધંધામાં વધુ પડતા માલનો સ્ટોક ભરવો નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે શંકર પાર્વતીના દર્શન કરવા જોઈએ અને પોતાના અધૂરા કામમાં ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ દગો નહીં આપતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ભગવાનનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ અને આ દૂધ પાણીમાં અત્તરના 2-3 ટીપા જરૂરથી ઉમેરજો ને એનાથી ભગવાનનો અભિષેક કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટી જગ્યાઓ પર પૈસાનું રોકાણ નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કર્યું? સિંહ રાશિવાળાએ આજે શિવજીના દર્શન કરવા જોઈએ, શિવજીનો પાણીથી અભિષેક કરવો જોઈએ અને મંદિરના આંગણમાં રહેલા પીપળાને જલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની લાંબી યાત્રાઓ ન કરવી. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ પણ ઓમ નમઃ શિવાયનો જાપ કરીને દિવસની શરૂઆત કરવાની અને આજે જીવનમાં પ્રગતિ માટે સામે આવેલી તક ઝડપી લેવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વિવાદિત જગ્યાનો સોદો કરવો નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ છે ને આજે સફેદ રેશમી વસ્ત્ર સાથે રાખવું જોઈએ અને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે વાદ વિવાદ ન કરવો અને ખોટી દુશ્મનાવટ ઊભી નહીં કરવી. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે ગાયના દૂધમાં મધ ભેળવીને આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા કામ, જે કાયદેસર નથી એવા કામો કરવા નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કોઈ મોટી ઉંમરના અપંગ વ્યક્તિને ખીર જેવું ભોજન ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ કોઈ ખોટી સલાહ આપવી નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ આજે ભગવાન શિવની આરાધના કરવી જોઈએ ને પોતાના જીવનમાં જે બગડેલા સંબંધો છે એને સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તમારે આજે ઘરના વડીલ, માતા પિતા કે બીજા કોઈ પણ વડીલનું અપમાન કરવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે શિવજીના દર્શન કરવા જોઈએ અને ભગવાનના મંદિરે ભગવાન અને મા પાર્વતી સામે ઘીનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા કાયદા વિરુદ્ધના કોઈ કામ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે શિવજીની આરાધના કરવી જોઈએ ને કોઈ ગરીબને જેની પાસે દવાના પૈસા નથી એને દવા અપાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને દુઃખ થાય એવું કોઈ કામ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.